પ્રિય મિત્રો, G P S C, U P S C, staff selection, P S I, police constable, તલાટી, ક્લાર્ક જેવી કોમ્પિટિટિવ એક્ઝામમાં ઉપયોગી તેવી જૈન ધર્મના વાસ્તવિક સ્થાપક મહાવીર સ્વામી વિશે આપણે માહિતી મેળવીશું. મહાવીર સ્વામી જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર હતા. મહાવીર સ્વામીને જૈન ધર્મના વાસ્તવિક સ્થાપક, રિયલ ફાઉન્ડર તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે ઋષભદેવને જૈન ધર્મના આદિ સ્થાપક કહેવામાં આવે છે. મહાવીર સ્વામીએ પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો તેથી જીન કહેવાયા તથા તેમના અનુયાયીઓ જૈન તરીકે ઓળખાયા. મહાવીર સ્વામીનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણું એટલે કે ફાઈવ નાઇન્ટી નાઇન બીસીમાં ચૈત્ર સુદ તેરસના દિવસે કુંડગ્રામ ખાતે થયો હતો. તેમનું બાળપણનું નામ એટલે કે મૂળ નામ વર્ધમાન હતું. મહાવીર સ્વામીના જન્મ બાદ તેમના પિતાની સમૃદ્ધિમાં વધારો થતા, વૃદ્ધિ થતા તેમનું નામ વર્ધમાન રાખવામાં આવ્યું. મહાવીર સ્વામીના પિતાનું નામ હતું સિદ્ધાર્થ, માતાનું નામ હતું ત્રિશલા દેવી. ત્રિશલા દેવી એટલે લિચ્છવી રાજા ચેટકની બહેન હતા. રાજા ચેટકની પુત્રી ચલનાના લગ્ન મગધના રાજા બિંબિસાર સાથે થયેલા. મહાવીર સ્વામીના જન્મ પહેલા ત્રિશલા દેવીને ચૌદ દિવ્ય સ્વપ્ન આવે છે. દરેક સ્વપ્ન એક અર્થ સૂચવે છે. આ ચૌદ દિવ્ય સ્વપ્ન નીચે મુજબ છે. હાથી, આખલો, સિંહ, લક્ષ્મી દેવી, ફૂલોની માળા, ચંદ્ર, સૂર્ય, ધજા, પદ્મ સરોવર, ક્ષીર સમુદ્ર એટલે એટલે કે મિલ્કી સી, દેવ વિમાન, ચાંદીનો ઘડો, રત્નોનો ઢગલો અને અગ્નિ. તો મિત્રો, પરીક્ષામાં પૂછાય કે મહાવીર સ્વામીના માતાને જન્મ પહેલા કેટલા સ્વપ્ન આવે છે? તો ચૌદ દિવ્ય સ્વપ્ન આવે છે. ત્યાર પછી મહાવીર સ્વામીના બહેનનું નામ હતું સુદર્શના. તેમના દોહિત્રીનું નામ હતું શેષવતી. મહાવીર સ્વામીના પત્નીનું નામ હતું યશોદા, જ્યારે પુત્રીનું નામ હતું અણોજા અથવા પ્રિયદર્શના. જ્યારે મહાવીર સ્વામીના જમાઈનું નામ હતું જમાલી.
મહાવીર સ્વામીના પ્રથમ શિષ્ય કોણ એવો પ્રશ્ન પૂછાય તો મહાવીર સ્વામીના પ્રથમ શિષ્ય જમાલી હતા, જે તેમના જમાઈ પણ હતા. મહાવીર સ્વામીના બિરુદો જોઈએ. અરિહંત, નિર્ગ્રંથ, વૈશાલીય, કેવલીન, શ્રમણ, સન્મતિ, કશ્યપ, વીર, અતિવીર, નિઘંટનાથ પુત. આ બધા મહાવીર સ્વામીના બિરુદો અથવા ટાઇટલ્સ હતા. મહાવીર સ્વામીનો સિમ્બોલ અથવા પ્રતીક સિંહ છે. મહાવીર સ્વામીના માતા પિતા નહોતા ઈચ્છતા કે તેમનો પુત્ર સંન્યાસી બને, તેથી માતા પિતાના મૃત્યુ બાદ ત્રીસ વર્ષની ઉંમરે તેમના મોટા ભાઈ નંદીવર્ધનની રજા લઈ સંસાર ત્યાગ કરે છે. બાર વર્ષની તપશ્ચર્યા બાદ, એટલે કે સાધુપણાના તેરમા વર્ષે તેતાલીસ વર્ષની ઉંમરે જિંભીક ગ્રામ પાસે રુજુપાલિકા નદીના કિનારે સાલના વૃક્ષ નીચે કેવલ્ય જ્ઞાનની પ્રાપ્તિ થઈ, તેથી તે કેવલીન કહેવાયા. કેવલ્ય જ્ઞાનની પ્રાપ્તિ બાદ તેમણે પ્રથમ ઉપદેશ રાજગીર પાસે વિપુલાચલની પહાડીઓમાં આપ્યો હતો. મહાવીર સ્વામીના શિષ્યો અગિયાર ગણધરો તરીકે ઓળખાતા. આ અગિયાર ગણધરો એટલે મહાવીર સ્વામીના પ્રથમ ફોલોવર અથવા પ્રથમ અનુયાયીઓ હતા. આ અગિયાર ગણધરોના નેતા હતા ઇન્દ્રભૂતિ ગૌતમ, જે મહાવીર સ્વામીના ઉત્તરાધિકારી પણ હતા. ઇન્દ્રભૂતિ ગૌતમે મહાવીર સ્વામીના ઉપદેશો સંકલિત કરી તેમનો પ્રચાર કર્યો હતો. મહાવીર સ્વામીએ હરિકેશી નામના ચાંડાલને જૈન મુનિ બનાવ્યા હતા. મહાવીર સ્વામીના પ્રથમ મહિલા અનુયાયી ચંદનબાળા હતા. મહાવીર સ્વામીએ પાવાપુરી ખાતે જૈન સંઘની સ્થાપના કરી. જૈન સંઘને બસડી કહેવામાં આવે છે અથવા જૈન સંઘને બસડી તરીકે ઓળખવામાં આવે છે. આ જૈન સંઘમાં સાધુઓ કરતા સાધ્વીઓની સંખ્યા અધિક હતી. મિત્રો, હાલમાં પણ જૈન સંઘમાં સાધુઓ કરતા સાધ્વીઓની સંખ્યા વધુ જોવા મળે છે. મોક્ષ પ્રાપ્તિ.
રાજગીર પાસે પાવાપુરીમાં ઈસવીસન પૂર્વે પાંચસો ને સત્યાવીસ એટલે કે ફાઈવ ટ્વેન્ટી સેવન બીસીમાં આસો અમાસ એટલે કે દિવાળીના દિવસે તેમને મોક્ષ પ્રાપ્તિ થયેલી. મહાવીર સ્વામીના મૃત્યુ સમયે તેમની પાસે તેમના શિષ્ય આનંદ હાજર હતા. તેમના મોક્ષ સ્થળ પાવાપુરી ખાતે મહાવીર સ્વામીની સ્મૃતિમાં જલ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો, બુદ્ધ ભગવાન અને મહાવીર સ્વામી બંને સમકાલીન હતા, બંને રાજકુમાર હતા, બંને એક જ પ્રદેશ એટલે કે બિહાર પ્રદેશમાં થઈ ગયા. તેમ છતાં બંને મળ્યા હોય તેવો ઉલ્લેખ ક્યાંય જોવા મળતો નથી. એટલે મિત્રો, જીપીએસસી યુપીએસસી જેવી પરીક્ષામાં આની વન લાઇનર બનાવી શકે કે બુદ્ધ ભગવાન અને મહાવીર સ્વામી આ જગ્યાએ આ સાલમાં આ સ્થળે મળ્યા હતા, પણ તેઓ ક્યાંય મળ્યા હોય એવો કોઈ રેફરન્સ આપણા આગળ નથી. તો મિત્રો, મહાવીર સ્વામી વિશેની આ માહિતી આપને કોમ્પિટિટિવ એક્ઝામમાં ઉપયોગી થાય તેવી આશા સાથે thank you.